પાનોલી પોલીસ મથકમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને સજોદ ગામના બસ સ્ટેશનથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. તેને વધુ કાર્યવાહી અર્થે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ એસપી ચિરાગ દેસાઈએ જિલ્લામાં નોંધાયેલા અલગ અલગ ગુનાઓમાં પોલીસ પકડથી નાસતા ફરતા વોન્ટેડ અને પેરોલ જમ્પના આરોપીઓને શોધી કાઢી જેલ ભેગા કરવા આદેશ આપ્યા હતા. જે અનુસંધાને ભરૂચ એલસીબીની એક ટીમ અંકલેશ્વર વિસ્તારમાં હાજર હતી. તે દરમિયાન પાનોલી પોલીસ મથકના દારૂના ગુનામાં 2 મહિનાથી પોલીસ પકડથી નાસતો ફરતો વોન્ટેડ આરોપી અજય હસમુખભાઈ પટેલ સજોદ ગામના બસ સ્ટેશન ખાતે હાજર હોય અને વાદળી કલરનો ચેક્સવાળો શર્ટ અને બ્લેક કલરનું જીન્સ પેન્ટ પહેરેલ હોવાની માહિતીના આધારે તેને એલસીબીની ટીમે દબોચી લીધો હતો. તેના વિરુદ્ધ સીઆરપીસીની કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર તાલુકા પોલીસ મથક ખાતે સોંપવામાં આવ્યો હતો.